ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? કાલે હિન્દીમાં બનાવ્યું તો બધાએ કીધું આજ ગુજરાતીમાં બનાવો, તો મેં કીધું હાલો ગુજરાતીમાં બનાવું. વાગી ગયા છે બપોરના બે અને આપણે આવી ગયા છે અમૃતભાઈના સલૂન ઉપર. અને આ ભાઈને તમે જોયેલા છે ને, આ છે કુલદીપભાઈ. ઓલો મારો આમ ફોટો નથી, હા ભાઈ, આ ફોટાને સર્જન કરવા વાળા ભાઈ છે આ કુલદીપભાઈ ફોટોવાળા. આપણા મિત્ર અમૃતભાઈ. અને આ ભાઈ મને શીખવાડ્યું કે આમ ફેરવો ને તો ઘાયલભાઈ તમારો હાથ ન આવે. એ કે આ કાલ મારો હાથ આવતો હતો, હવે આજથી મારો હાથ નહીં આવે. એ ભાઈ માટે કોમેન્ટમાં તાળીઓનું સ્ટીકર મૂકી દો તમે. અને જુઓ આમ ઓઇલ મસાજ કરાવીને હેરસ્ટાઈલ કેમ બનાવી, પણ મેં મારી હાથે કંઈ ઘટે નહીં ને એમ છે ભાઈ. હેરસ્ટાઈલનો તો કિંગ છું, king hairstyle king Ghayal Shayar, stylish by Ghayal Shayar, એવું એવું રાખવાનું છે. ઓઇલ મસાજ કરાવીને હવે આપણે જવું ગામમાં પાછો આટો બાટો મારવા. અને નીકળી ગયા છીએ આપણે ઘરેથી નાહી ધોઈને ચકોમકો થઈને અને જઈએ છીએ હવે વેસુ બાજુ. તો મળીએ આગળ વેસુમાં.
તો સ્વાગત છે તમારું ઓલામાં. ઓલામાં સ્વાગત એટલે એવું નહીં કે આપણે ઘરેથી નીકળ્યા ને ત્યારે બહુ જ વરસાદનો માહોલ હતો, પણ અત્યારે અચાનક વરસાદનો માહોલ ફરી ગયો છે ને અચાનક તડકો તડકો થઈ ગયો છે બધે. તો આપણે જઈએ છીએ વેસુ બાજુ. તો ચાલો પાછા જઈને મળીએ વેસુ બાજુ.
આપણે આવી ગયા હતા વેસુના, વેસુનું કામ પતાવીને આપણે નીકળી રહ્યા છીએ બહાર. અને મેં કીધું લે ને લિફ્ટમાં જરીક હું તૈયાર થઈ જાઉં હરખો. જો લિફ્ટે ખુલી ગઈ, હાલો આવજો. તો આપ જોઈ શકો છો આ કયું સર્કલ છે, ચોકલેટ વાળું સર્કલ. ઓલી ચોકલેટ હતી ને, કોઈક અધૂરી ચોકલેટ હતી, ખાઈ ગયું. જોવા ચોકલેટ બદલાઈ ગઈ છે અહીંયા. અહીંયા પેલા અધૂરી ચોકલેટ વાળું સર્કલ હતું. અને આ છે સુરતનું લક્ઝુરિયસ મોલ, વીઆર મોલ. અને લક્ઝુરિયસ મોલની બાજુમાં આવેલા લક્ઝુરિયસ રોડ ઉપર જઈ રહ્યા છે મારી જેવા લક્ઝુરિયસ લોકો. જવું તો મળીએ હવે આગળ. તો પાછા આપણે ક્રિકેટ બોક્સ ઉપર આવી ગયા છે અને ક્રિકેટ બોક્સ ઉપર આવીને બેઠા છીએ. અને જુઓ તમે ક્રિકેટ બોક્સનો નજારો, એક્ઝેક્ટ લોકેશન કયું છે બધે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને ગેરેજે આપણે બેઠા છે, કાનભા વાત કરે છે, અભયભા વાત કરે છે, ને જલસા જલસા છે ભાઈ. તો ફેમિલી આપણે આવ્યા હતા આજે ફાર્મ હાઉસ પર ડુમસમાં. રાત્રે કેટલા વાગ્યા છે જુઓ, રાતના વાગ્યા છે સવા બે ને આપણે આવ્યા છીએ ડુમસ ફાર્મ હાઉસમાં. તો તમને દેખાડો આખો વાડીનો ફાર્મ હાઉસનો નજારો. મેં કીધું બધાય કહે છે કે ભૂત થાય છે, ભૂત થાય છે. મેં કીધું હાલો એકવાર ડુમસમાં આંટો મારીએ. જુઓ આખો નજારો ડુમસનો. આપણા મિત્રનું એક જોરદાર ફાર્મ હાઉસ છે ડુમસમાં, એક નંબર, કાંઈ નહીં, એક નંબર છે.
આજે થોડોક કામમાં હતો એટલે આજનો વ્લોગ થોડોક નાનો બન્યો છે. હજી શરૂઆત છે, જે તમારા બધાનો સાથ, સહકાર અને પ્રેમ મળતો રહેશે. અને હજી હું ઘણું બધું શીખું છું આમાં, અને મારે હજી શીખતા એકાદ અઠવાડિયું જેવું લાગશે, એટલે થોડા સમય માટે થોડુંક ચલાવી લેજો. આજનો વ્લોગ થોડોક નાનો છે, એના માટે રિયલી સોરી. સારું ચાલો, ગુડ નાઇટ, જય શ્રી રામ.